lalkitab, જેના સામાન્ય અને વૈજ્ઞાનિક ઉપાયો તમારા માટે પથદર્શક અવશ્ય બનશે. lalkitab બનશે આપની સમસ્યાનો અંત, જેમાં આપના માર્ગદર્શક રહેશે શ્રી harivadan choksi.
નમસ્કાર મિત્રો, હું harivadan choksi આપ સૌનું સ્વાગત કરું છું. મિત્રો, આજના વિડીયોમાં આપનું ખૂબ ખૂબ સ્વાગત. મિત્રો, રોજની જેમ આજે પણ જોઈએ આપને કોણે શું કરવું, શું ન કરવું. તારીખ 27/7/2024 શનિવાર. પહેલી રાશિ mesh rashi. મેષ રાશિવાળાએ આજે શું કરવું જોઈએ? મેષ રાશિવાળાએ આજે પોતાના જીવનમાં જો કોઈ ભૂલ થઈ હોય તેનો સ્વીકાર કરીને પછી આગળ ચાલવું જોઈએ, ફાયદો જ થશે. શું નથી કરવાનું? મિત્રો, આજે જૂનું લોખંડ ખરીદીને ઘરે લાવવું નહીં. વૃષભ રાશિવાળાએ આજે શું કરવું જોઈએ? વૃષભ રાશિવાળાએ આજે થોડા કાળા અડદ શનિ મંદિરમાં દાન કરવા જોઈએ અથવા માછલીને ખવડાવવા જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે કોઈ પણ મજૂરને પરેશાન નહીં કરતા. મિથુન રાશિવાળાએ આજે શું કરજો? મિથુન રાશિવાળાએ આજે કોઈ પણ કામમાં સત્ય બોલીને કામ કરાવવાની કોશિશ કરવી જોઈએ. શું નથી કરવાનું? આજે આપણું પોતાનું કોઈ પણ કામ પૂર્ણ કરવા માટે ખોટું બોલવું નહીં. કર્ક રાશિ. કર્ક રાશિવાળાએ આજે શું કરવું જોઈએ? કર્ક રાશિવાળાએ આજે આંકડાના ફૂલ શનિદેવને ચઢાવવા જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે કોઈ જૂની બગડેલી ઇલેક્ટ્રિકથી ચાલતી વસ્તુ ખરીદીને ઘરે લાવવી નહીં. સિંહ રાશિ. સિંહ રાશિવાળાએ આજે શું કરવું? સિંહ રાશિવાળાએ આજે કોઈ ગરીબ મજૂર જેને કંઈક તકલીફ થઈ છે, માંદો પડ્યો, જેને દવા અપાવવી જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે કોઈ પણ વાહન ઓવર સ્પીડમાં ચલાવવું નહીં. કન્યા રાશિવાળાએ આજે શું કરવું જોઈએ? કન્યા રાશિવાળાએ આજે ફટકડીથી દાંત ઘસવા જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે કોઈની પાસે પૈસા ઉછીના લેવા નહીં. તુલા રાશિવાળાએ આજે શું કરવું જોઈએ? તુલા રાશિવાળાએ આજે કોઈક કૂતરો જેને વાગેલું હોય એની સેવા શક્ય હોય તો આ કામ આજે જરૂર કરજો. શું નથી કરવાનું? મિત્રો, આજે કાળા કપડાં પહેરવાના નથી. વૃશ્ચિક રાશિવાળાએ આજે શું કરવું જોઈએ? વૃશ્ચિક રાશિવાળાએ આજે શનિ મહારાજના દર્શન કરવા જોઈએ, ભગવાનને સરસવના તેલથી સ્નાન કરાવવું જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે કોઈ પણ બે વ્યક્તિ વાદ વિવાદ કરતા હોય તો એમાં વચ્ચે આવવું નહીં. ધનરાશિ ધનરાશિવાળાએ આજે શું કરવું? ધનરાશિવાળાએ આજે કોઈ ગરીબ નાના નાના બચ્ચાઓને દૂધ પીવડાવવું જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે કોઈ પેલા જાદુ ટોનાવાલા બાબાઓ પાસે દોરા ધાગા બંધાવવા નહીં. મકર રાશિવાળાએ આજે શું કરવું જોઈએ? મકર રાશિવાળાએ આજે કાળા મરી અથવા બદામ જેવી વસ્તુ શનિ મંદિરમાં ભગવાનની સામે દાન કરવી જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે શેર સટ્ટા જેવા કામોમાં પૈસા રોકવા નહીં. કુંભ રાશિ. કુંભ રાશિવાળાએ આજે શું કરવું જોઈએ? કુંભ રાશિવાળાએ આજે કોઈ મજૂરને પગરખાનું, ચંપલનું દાન કરવું જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે કોઈ વડીલ તમને સલાહ આપે તો આ સલાહ નકારવી નહીં. meen rashi. મીન રાશિવાળાએ આજે શું કરવું જોઈએ? મીન રાશિવાળાએ આજે બાળકોના અભ્યાસ પર ધ્યાન આપવું જોઈએ. શું નથી કરવાનું? ભૂતકાળમાં કરેલી ભૂલ પાછી કરવી નહીં. તો મિત્રો, આ હતું તમારા માટે આજના દિવસે કોણે શું કરવું, શું ન કરવું તેનું સંપૂર્ણ જ્ઞાન. તો મિત્રો, આજનો વિડીયો ગમ્યો તો લાઇક કરો, શેર કરો, યુટ્યુબ જોનારા શેર કરે અને સબસ્ક્રાઈબ કરે. હું harivadan choksi આપ સૌની રજા લઉં. ફરી મળીએ નવા વિડીયોમાં નવી જાણકારી સાથે. તો ચાલો બદલીએ જિંદગી. નમસ્તે.